તો આપણને ખબર નહીં. હા, ખરેખર. અને આનો સોટલો ઓને ખંભે ને ઓનું માથું આને ખંભે ને એવા આમ ત્રાહા ફોટા પડે. આપણને એમ થાય કે રાધા કૃષ્ણનું બીજું રૂપ પ્રગટ થયું છે, પણ એ મર્યાદામાં હતા. આમાં મર્યાદા હાવ સાંડી જાય. હવે એ કરોડ, 1.5 કરોડ, 2 કરોડનો ખર્ચો કરે લગ્નમાં, મેરેજમાં. મેરેજ એટલે વિવાહ, વિવાહ એટલે પરણવાનું, સમજો ને, બીજું હું ન્યા. અને પછી વાંધો પડે, 1.5-2 મહિના થાય,
રાહુલ સાથે નહીં ફાવે, રાહુલ સાથે નહીં ફાવે.
ન ચાલે. લે કા બસ નહીં, વિચારો મેચ નથી થતા. તે રેખીડા હતા ને 1.5 મહિનો ભેગા, અને પછી છૂટાછેડા થાય ને એ ફોટા કાતરવા કેમ? 15-20 લાખનો ખર્ચો કર્યો, ફોટા બાળી જ ન નખાય. એ કાતરો કેમ જા? કાતરો વયસમાંથી ધોહરા જેવા હાથ હાથ ફૂટના, તો આનો સોટલો અને ખબર સોટલો આપણે થાય સોટલા વાળો આદમી લાગે છે. ઓનું માથું આને ખબર સોટ્યું હોય તો આપણને થાય બે માથાળી લાગે છે. હું કરું હું એનો દીકરો હું થાય તારે એમ છે? એટલે એ હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે કે તમે બેનું ભાઈ ફોટા પડાવવાનો મારે કોઈ વિરોધ નથી, ફોટા પડાવો, પણ આપણા સગા સંબંધી સ્નેહીજન અને મા બાપ પણ એ ફોટા જોઈ શકે, જેને શરમ અનુભવવી ન પડે. આ સંસ્કારનો દેશ છે, આ મર્યાદાનો દેશ છે. આપણે કોઈ નટી કે નટ નથી, આપણે એક વહાલા સ્વજન એવા મર્યાદાવાળી વ્યક્તિઓના સંતાનો છીએ. આપણે એ વિચારવા એ દેશમાં જન્મ્યા છીએ. પણ આ તો એવું હળવું કલાગું થયું છે ને. અને એક બીજું મને હળવું વહમું લાગે છે, ગમે ત્યાં છોકરીને જોવા આવે તો એનો બાપો તો કાંઈ બોલે કે ન બોલે, એની મા બારી આવે, મારી દીકરી કામ નહીં કરે હો, પેલી શરત, પેલી શરત, મારી દીકરી કામ નહીં કરે તે હું બેઠી બેઠી ખાય તો તો માંદી પડશે. કામ કરવું એ કર્મ યોગ છે ને એ આપણા મા બાપે આપણને આપેલો રસ્તો છે, એ સિદ્ધાંત છે. હું અમેરિકા ફરેલો છું, અબજોપતિ માણસ હોય એ કામ કરે છે, અબજોપતિ માણસ કામ કરે છે. અહીં આપણે અહીં કણે હા ઓટા ઘહવાનું ઝાઝા ભાગના કામ કરીશ. અને કોઈ મારી જેવડો કામ કરતો હોય તો એને ઓલો પડખાવાળો કે નહીં ભેગું બાંધી જાય, એટલે પણ તારે આ કામ કરે છે એને કરવા દે, એને ન કરવા દે.
કામ કરવું જ જોઈએ. થાય એટલું કામ કરશો ને જીવન મહાન બનશે. એ સેવા કરે છે એ કામ જ છે ને. કર્મયોગ કરવું જોઈએ. હું નથી કહેતો કોદાળી લઈને પાવડો લઈને મંડાઈ પડો એમ. તમે પાંચ ઝાડવા વાવો એ પણ કામ છે. તમે તળાવની પાળ બાંધો એ પણ કામ છે. પાંચ ગાયું હાંસવો એ પણ કામ છે. પાંચ બળદની સેવા કરો એ પણ કામ છે. કોઈ ગામનો વૃદ્ધ વ્યક્તિ હોય એને મદદ કરો. કોઈ ગામનો ગરીબ વિદ્યાર્થી હોય એને મદદ કરો, એ પણ એક કામ છે. કોઈ મા બાપ વિનાની દીકરી હોય અને લગ્નમાં તમે પાંચ પૈસા વાપરીને પાંચ દી ખોટી થાવ એ પણ એક કામ છે. એ પણ એક કામ છે. આ વિચાર, મારી દીકરી કામ નહીં કરે તો એટલે મહેમાન નહીં એવા કે આપણા છોકરા એટલે સંબંધ કરો, તમારી દીકરીને કાંઈ કામ જ નહીં. કે કેમ કે આપણે કાંઈ છે જ નહીં. આપણે 7:15 8:45, એક જ રૂમ, એક બોખરામાં બે વાર તો પોતું થાય અને તોય બે લોટા પાણી બસે. બોલો, લોટ બાંધવો હોય તો કામ નથી કરવા વિચાર ક્યાંથી આવ્યો આપણને? થાય એટલું કામ કરવું જ જોઈએ. અને હવે બધા એને યુવાન મિત્રોને ખાસ કહું, બધા શું કે દઈ દો ને ગોધરાને, દઈ દો ને, દઈ દો ને, દઈ દો ને, વયું જવાનું. જે વસ્તુ માથે તમારું દિલ ન લાગે એ વસ્તુ તમારી પાસે કોઈ દી નહીં રહે, આ વિચારજો. જ્યાં આપણું દિલ ન લાગે ને એ વસ્તુ તમને મને સાથ ન આપે. ખેતી કરો, ગમે એ કામ કરો, બેસ્ટ કરો, એની અંદર એટલો જીવ લગાડો, પ્રાણ લગાડો, ઈશ્વરને આપવું જ પડે. પણ આપણે શું કહીએ, નો મેળ ખાય, હવે ન થાય ને, હયા દુબળા પાસે બે હતા જ નહીં હોય, ખ હશે. ગમે એ કામ તમે નવું કરો ને એટલે શું કે એ ન કરાય ને, ઓલા નો ખોટ ગઈ, એમાં ખોટ ગઈ ને એનું લીસે એની પાસે હોય, ઓનું નો વેસાઈ ગયું. પણ ઓલા હેલિકોપ્ટર લીધું તને ખબર છે? એનું એની પાસે હોય યાદ. હા, કોઈ ભેગું નથી લેતો, આને ફૂંક નીકળી જાય ભાઈ, બેહોને ક્યાં લઈ ગયા કોઈ ભેગું, તારે શું ગોઠવવું છે એનું?